વડગામ પોલીસ દ્રારા માતા પિતાની છત્રછાયા ગુમાવનાર ત્રીસ એઇડ્સગ્રસ્ત બાળકોને કીટ વિતરણ કરાઈ. વડગામ પોલીસ દ્વારા માતા પિતાની છત્રછાયા ગુમાવનાર ત્રીસ એચઆઈવી પોઝિટિવ બાળકોને પોષણક્ષમ ખોરાક મળી રહે તે હેતુથી પ્રોટીન પાવડર, ખજૂર અને કઠોળ સહિતની રાશન કીટ વિતરણ કરવામાં આવી હતી. તેમજ ધુળેટી તહેવાર નિમિત્તે પિચકારી અને કલરનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ માનવતા ભર્યા કાર્ય દરમિયાન વડગામ પોલીસ મથકના પીએસઆઈ એન વી રહેવારે જણાવ્યું હતું કે ભવિષ્યમાં આ બાળકોને આરોગ્ય વિષયક તથા શિક્ષણ બાબતે જે મદદની જરૂર હશે ત્યાં મદદ કરવા આહવાન કર્યું હતું. આ માનવતાના કાર્યમાં હેડ કોન્સ્ટેબલ યાજ્ઞિકભાઈ સહિતના પોલીસ સ્ટાફ દ્રારા સુંદર આયોજન કરવા સાથે પોલીસ સાચા અર્થમાં પ્રજાનો મિત્ર હોવાનો સુંદર સંદેશ આપ્યો હતો.